હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મોજમાં મોજમાં જશો. તો આપણો નવો વ્લોગ ચાલુ થઈ ગયો. ઘણા દિવસ પછી આપણે વ્લોગ બનાવી રહ્યા, તો થોડી ભૂલ ચૂક થાય તો મને માફ કરજો. અત્યારે મારે ઉતામળ છે, 6:44 થઈ ગઈ, મારે જાવો ગામમાં, કારણ કે શંકરના મંદિરે આજે હાકરી સોમવારે બધાને અને પાછી રક્ષાબંધન, બધાને હેપી રક્ષાબંધન. અને મેહુલ હવે કંઈક બોલે ઝપટ ઝપટે તું.
તો રામ રામ સીતારામ, કેમ છો તમે બધા મજામાં? I hope કે બધા મજામાં. તો હેપી રક્ષાબંધન.
તો હવે વ્લોગ આગળ કન્ટિન્યુ કરી, મારે જાવો એકચ્યુઅલીમાં ગામમાં, અને તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો.
તો જો મિત્રો, જો મોહને ગાડી ચાલુ કરી લીધી ને હવે જાય હે હું. જો શું કરી દેજો. અને હા મિત્રો, આપણે સાંજે જો લાઈવ કરી હતી ને એમાં 300 જણા જોડાઈ ચૂક્યા હતા. અને આવો નવો સપોર્ટ કરી રાખો અને જોડાયા રાખો અને સારી સારી કોમેન્ટ કરી રાખો. અને આ ઘણા દિવસ પછીનો વ્લોગ છે, એટલે આજે બહુ મસ્તનો વ્લોગ બનાવવાનો હોય, એ તમે અંત સુધી બન્યા રહેજો અને જોતા રહેજો. બગીને ચરો નાખી દીધો, આને પણ ચરો નાખી દીધો, અને અહીંયા છે પાડો તમે જો, અને ઓને પણ ચરો નાખી દીધો, આને ચરો નાખી દીધો. અને જો બોયડી કેવી જો નીલીછમ થવા માંડી, કેમ કે બોર આવવાના હે. જો બોર પણ લાગવા માંડી ગયા તમે જો. તો જો મિત્રો, આપણે અંદરથી કાપ્યો હોય ને તો જો લાકડા જેવો નીકળ્યો, તમે જુઓ ને, માન માન આવું તોડ્યા મેં તો આમ જુઓ ને, લાકડા જેવો નીકળે. આમ જુઓ, આમ જો, આજે તો અહીંયા પણ ઉગી મૂક્યો જો તા. તો હાલ મિત્રો, વાગી ગયા છે 7:30 ને જો અત્યારે ધૂપડા ફેરવા આવ્યા, કેમ કે આજે છે પૂનમ. તો હાલો અત્યારે આવી ગયા હું જો રામબાવથી ધૂપડો લઈને. તો આપણે 50 રૂપિયા મૂકવા જવાના હે. દૂધ અત્યારે જોવારેલ નથી ને એટલે આપણે 50 રૂપિયા મૂકી આવશું ને પગે લાગી આવશું. તો હાલો આપણે તમને દેખાણી અત્યારે. તો જો મિત્રો, રવાના થઈ ગયા છે. જો દિવલ લઈને જો આવે રે, જો બધા જો ચાલે નું કીધું જો. તો મિત્રો, ફાઇનલી આપણે 50 રૂપિયા મૂકી દીધા અને પગે પણ લાગી લીધો. તો હાલો મળીએ આગળ તમને.
વાગોમાં થઈ ગયા છે 7:30 અને અત્યારે નાલી પોગ્યો હું દિનેશને પિકઅપ કરીને. તો યાદ આવ્યો કે આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. રક્ષાબંધનનો આજે દિવસ છે. મહાદેવના દર્શન શંકરી હું આપણે અમારા ગામમાં કરી આવ્યો હું અને ઉખેડા જવાનું બાકી છે અને બે એકાધિક રીલ શૂટ કરવાની છે. આ કેમેરામાંથી રીલ શૂટ કરશું તો બિહાઇન્ડ the scene નહીં જોવા જડે અને મેસીના આઈફોનમાંથી કદાચ રીલ શૂટ કરશું તો આમાં તમને બિહાઇન્ડ the scene જોવા જડશે. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વ્લોગ કન્ટિન્યુ જોતા રહો. આપણે એચએફ લઈને આવ્યા અહીં આજે અને તો હાલો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. આજે સાંજે 8 વાગે લાઈવ આવવા નહીં, તો લાઈવ જોવાનું પણ ભૂલશો નહીં. તો હાલો, અને આજે કેવો માહોલ રહેશે રક્ષાબંધનનો એ પ્રમાણે આપણે વ્લોગ મસ્ત મજાનો બનાવશું. તો અત્યારે ઉખેડા જાય રહ્યા, કન્ટિન્યુ હાલો વ્લોગ કરીએ અત્યારે. અને ક્યાંક ક્યાંક બોલવામાં ભૂલ થાય તો આજે પહેલો હમણાં ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે, તો ક્યાં શબ્દમાં ભૂલ થાય તો આજનો દિવસ એડજસ્ટ કરી લેજો. કાલથી કદાચ આપણે વ્લોગ બનાવી કે ન બનાવી એ પણ કોમેન્ટ કરી નાખજો. લાઈવ આવીએ લાઈવ આવી ત્યારે પણ મસ્ત મજાની કોમેન્ટ કરજો. હાલો, વ્લોગ કન્ટિન્યુ કરીએ. વાગવામાં થઈ ગયા 9:15 અને અત્યારે આપણે પુલીએ ઊભા અહીંયા. અહીંયા જુઓ, આ પુલીએ બેઠા અહીં. અહીંયા મસ્ત મજાનું કેનાલમાં પાણી હાલે છે. આ રોડ સીધા ઉખેડેશ્વર મહાદેવના મંદિરે જાય છે. સૂરજ એટલે ચડી ગયો છે અને આ ક્લિપ અત્યારે મેસીના આઈફોનમાં બનાવી રહ્યા. અને આ પુલિયો છે અહીંયા જો, અહીંયા ઘરે જાય છે. સામે વાળો પુલિયો તમને દેખાતો છે, ખેંગાર પર હોય એવા રોડ છે. અહીંયા આપણી એચએફ પડી છે. મેસીના વ્લોગ ખતરનાક આવે છે. અત્યારે આપણે આઈફોન એના આઈફોનમાંથી આપણે વ્લોગ શૂટિંગ કરી છે. મેસી આહિર, તમારી આઈડી નામ શું છે?
The શું મેસીભાઈ વ્લોગ અને ઇન્સ્ટાગ્રામમાં the Messi Ahir 09.
Like, share, subscribe કરવાનું ભૂલતા નહીં. અને મેસીના સબસ્ક્રાઈબર જોતા હોય તો આપણી આઈડી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આ ક્લિપ આપણે એન્ડ્રોઈડમાં નાખી દઈએ અને પછી જવા દઈએ આપણે ઘરે. હોંડા ખપે એકચ્યુઅલીમાં. વાગોમાં થઈ ગયા હે 10:15 અને ફાઇનલી બધી જગ્યાએ દર્શન કરીને આવી ગયા હે વાપસી ઘરે. અહીંયા દિનેશ જમવા બેસી ગયો હે, મમ્મી ખાવાનું બનાવે હે, દિનેશ બેસી ગયો. અને શાક કેનું હે?
ડુંગળી છે.
ડુંગળી છે. Thank you, thank you. અને મિત્રો, મોબાઈલમાં બેટરી ઓછી થઈ ગઈ, કારણ કે આજે સાંજે આપણે આ ઇન્સ્ટામાં રીલ નાખવાની એડિટ કરી, એક મહેશની રીલ એડિટ કરી તો બેટરી ખતમ થઈ ગઈ છે. અને મેહુલ અહીંયા કંઈ કંઈ માંગો છો?
કાંઈ નહીં, લાઈવ જોવા માંગજો.
હા, સોરી, અને 2 વાગે કાં 8 વાગે લાઈવ આવવાના છીએ આજે, તો લાઈવ જોવાનું ભૂલશો નહીં. બેટરી થોડીક ચાર્જિંગ કરી લઈએ, વાહે બ્લોગ કન્ટિન્યુ કરીએ. વાગોમાં થઈ ગયા 12 ને 12, વાપસી આપણે બ્લોગ કન્ટિન્યુ કરી નાખ્યો છે. કપડાં ચેન્જ થઈ ગયા છે, કારણ કે રાખડી બાંધવાનો ટાઈમ હમણાં આવવાનો અત્યારે 12:15 થાય છે. હાંજી મારી એપલ વોચ નારાયણ લઈ ગયો છે, અત્યારે ફોટો શૂટિંગ આલે છે અહીંયા. અને અમારા સુરેશ ઇધર સૂર્યા, આજે રક્ષાબંધન છે, મેહુલે નવા કપડાં પહેરી નાખ્યા છે અને અહીંયા હાલે છે આપણા સામે ફોટો શૂટિંગ. 1 વાગે પછી આપણે રાખડી બાંધવાનો સમય છે, ત્યાં સુધી ફોટો શૂટિંગ કરી. હા, તો ફાઇનલી મિત્રો, મેં રાખડી બંધાવી લીધી. મેહુલનો વારો આવી ગયો છે અહીંયા. સમજો, મેહુલ આજે મસ્ત કપડાં પહેરે, સારું લાગે છે, નકર ડાચું સારું નથી લાગતો. અને 2 વાગવામાં કાંઈ વાર નથી, આજે આપણે લાઈવ કરવાના છે, જરીક જોડાવાની કોશિશ કરજો. અને કદાચ 2 વાગે લાઈવ ન થાય તો 8 વાગે ફાઇનલ જોડાજો.
હાલો મિત્રો, બેને આપણે રાખડી બંધાવી દીધી. તમે જો, મોરલાવાળી રાખડી છે, તમે જો. અને અહીંયા મોહન પણ આવી ગયો. કા મોહન, બાંધી લીધી હે ને?
યા, SMW.
તો હવે નાસ્તા પાર્ટી કરવાની કા મોહન? એમ જો.
આ હે ને, પેલા ભેહાન ચરો નાખવાનું હે. હું આ બોવારીશ એટલી વારે ચરો નીરી આવશે. આપણા કામ ડન હે, હારામણી મોરથી ગોતી રાખું.
તો હાલો, મોહન હારામણી ગોતી રાખે. અને જો નારાયણને રાખડી બાંધે છે, જો અમારી બેન મોહન સામેવાલા.
આ તો ફાઇનલી મિત્રો, રાખડી બાંધવાનું કામ ડન થઈ ગયો છે અને અત્યારે હે ને કાજલ અને નારાયણ બે સોમવારે આવ્યા, તો આપણે એના માટે હે ને આમ જો નાસ્તો.
ઢગલાના મોય, ઢગલાના મોય.
100 રૂપિયાનો હચડો નાસ્તો લઈ આવ્યા છે જો. અને મેહુલ તો અમારે કાંઈ રહ્યો નથી, ખાલી આમ જ ખાવાનું છે એને. ચાલો, બ્લોગ કન્ટિન્યુ જોતા રહો. ને જો નારાયણે રાખડી બંધાવી દીધી. કેવી નારાયણ રાખડી? આ પોસ્ટ તમારે જોવી હોય તો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય, જાઓ અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દિનેશભાઈ આવી ગયા. દિનેશભાઈ, રાખડી બતાવો. આમ જો, કેવી રાખડી મસ્ત મજાની. આમ જો, મારે પણ બાંધેલ છે.
અને અહીંયા નારાયણ. ચાલો, વ્લોગ કન્ટિન્યુ જોતા રહો. મિત્રો, આપણે છે ને નાસ્તો અહીંયા નાખી દીધો. જો, અહીંયા બધા ખાવા મંડી ગયા. અહીંયા મેહુલ, દિનેશ, નારાયણ અને સૂર્યો. જો, શું ખાય? ક્રંચિક્સ, એક નંબર ક્રંચિક્સ. હાલો, ઝપાટ આપણે નાસ્તો કરી લઈએ. મારે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવી છે. અત્યારના ફોટા જે પાડ્યા, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ બધે પોસ્ટ કરવી છે. જો જો પડી ગયા હાર વડે રહ્યા, પણ મને ક્રંચિક્સ દીધી નથી આને.
તો મિત્રો, જો અત્યારે આપણે ફોટોશૂટ કરતા હતા ને, અહીંયા એંગલ આવ્યો ને, એંગલ અહીંયા બધો લાગી ગયો. અત્યારે તમે જો અહીંયા, ઓહો, લોહી નથી નીકળે, ચિંતા ના કરતા, ચિંતા ના કરતા ડોશિયાને મારે હો. મિત્રો, એક ફોટામાં કેટલા કલાક થયા, મોહન?
ત્રણ લોકેશન બદલાવી ત્યારે.
ત્રણ લોકેશન બદલાવીને એક વાર તો મારો માથો ફૂટ્યો અને ટી શર્ટ બગડી ગયો ટી શર્ટ બગડી ગયો.
આમ જો અહીંયા.
અને જો મારી મા ને મારા બાપા આવી ગયા, જો રાખડી બંધાવીને મારા મામાને. અને તો હાલો મળીએ પછી કામ હોય ને.
ખમીસ.